જય માતાજી, રામ રામ ડાયરાને. આજે અમે બધા ફેમિલી સાથે જઈ રહ્યા છે સાળંગપુર. તો વિડીયોમાં બન્યા રહેજો, બધાને બધા દર્શન કરાવશું, બધા અલગ અલગ જગ્યાએ ફરવા જશું, તો ત્યાં તમને બધું બતાવશું. તો ચાલો હવે અમે નીકળીએ છીએ. અત્યારે ટાઈમ છે પાંચ અને ચોવીસ મિનિટ.
તો દોસ્તો, આ છે આપણી ગાડી. ગાડી પણ ગામમાંથી આપણા મામાની જ છે. ગાડી છે આપણી અર્ટિગા. તો આ ગાડીમાં આપણે ફેમિલી સાથે આ નાનો એવો ટૂર કરવાના છે.
લાઈનમાં કરે.
હેલો દોસ્તો, તો આપણી ગાડી ચડી ગઈ છે હાઈવે ઉપર અને મામાએ પણ હવે ગાડી ભગાડી છે. તો આપણે જોઈએ કે આપણા પહેલા સ્ટોપ ઉપર મામા આપણે ક્યારે પહોંચાડે ગાડી. હેલો દોસ્તો, તો આપણે અત્યારે પહોંચી ગયા છે ટોલ નાકે. ટોલ નાકે આવીને જોયું તો આ ભાઈ તો ઠંડીથી બચવા માટે તાપણું કરીને બેઠા હતા. એ ભાઈ, જવા દ્યો ને, અમારે મોડું થાય. આ ભાઈએ તો આપણી વાત માની લીધી હો. આ ભાઈએ તો આપણે જવાની છૂટ આપી દીધી. તો હાલો આપણે હવે આગળ જઈએ. દોસ્તો, તો આપણે પહોંચી ગયા છે ગોંડલ અક્ષર મંદિર. આ છે અક્ષરદ્વાર અને સામે જોઈ શકો છો તે અક્ષર મંદિર.
અક્ષર મંદિર ગોંડલ.
તો આપણે હવે અહીંયા ભગવાનના દર્શન કરીએ અને તમને પણ કરાવીએ. તો ચાલો આપણે આગળ જઈએ.
જય સ્વામિનારાયણ. અત્યારે અમે છે અક્ષર મંદિર, તમે પાછળ જોઈ શકો છો. આ બાજુ છે અક્ષરદ્વાર. પૂરેપૂરું અક્ષરદ્વાર તમે જોઈ શકો છો. આ છે અક્ષરધામ ગોંડલ. સામે છે મંદિર, જે અક્ષર ડેરીના નામે ઓળખાય છે. સ્વામિનારાયણ સંપ્રદાયમાંનું ખૂબ મોટું મહત્વ છે. અત્યારે ત્યાં દર્શન કરવા જઈ રહ્યા છે. અહીંનું ભક્તિમય વાતાવરણ તમે જોઈ શકો છો.
રાતના સમયે લાઇટ એન્ડ સાઉન્ડ શો પણ હોય છે. હવે આપણે જઈએ અંદર. આ છે અમે આખો પરિવાર સાથે આવ્યા છીએ. પાછળ અક્ષરદ્વાર છે. હવે જઈએ છીએ ગઢડા. ગઢડા ત્યાં દર્શન કરશું, મંદિરે જાશું, ત્યાં પણ તમને બધું બતાવશું અને ત્યાં જમવાનું પણ વ્યવસ્થા છે, પ્રસાદ લેશું. અમે લોકો અત્યારે પહોંચી ગયા છે આપણે ગઢડા. આ મંદિરનો મેન ગેટ. હવે અંદર જઈ રહ્યા છે અમે લોકો. ઘોડી અને ભગવાન, ભગવાનની માણકી ઘોડી, દાદા ખાચર તેમને હાર પહેરાવી રહ્યા છે તેવી પ્રતિમા. અહીંથી અમે જઈ રહ્યા છીએ આગળ મંદિર તરફ. તો વિડીયોમાં બન્યા રહેજો, બધું આપણે જોઈએ, ભગવાનના દર્શન કરીએ. આ ગઢડા મંદિર, અહીંનું પૂરું લોકેશન તમને બતાવું બધાને. ઉપરથી બધું લોકેશન બતાવું તમને કઈ રીતના છે બધું. બાજુમાં જ ઘેલા નદી, ઉપર નાના નાના બગીચા પણ છે.
અહીંથી આ પૂરું મંદિરનો નજારો તમે જોઈ શકો છો. આવો ત્યારે અહીંયા ખૂબ સુંદર મજાનું પ્રદર્શન છે, અચૂક જોજો, ભૂલતા નહીં જોવાનું. અહીંથી પ્રદર્શન સ્ટાર્ટ થાય છે. મંદિરની એક્ઝેક્ટ ડાબી બાજુથી મંદિરનું પ્રદર્શન ચાલુ થાય છે, તે જોવાનું ભૂલતા નહીં, અવશ્ય જોજો. તો અત્યારે ટાઈમ થયો છે દોઢ વાગ્યાનો. અત્યારે અમે ગઢડા મંદિરના દર્શન કરી લીધા. હવે અહીંથી હવે નીકળીએ છીએ અમે આગળ. હવે જવાના છે સાળંગપુર કષ્ટભંજન દેવના દર્શને. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો, ખૂબ મજા આવશે. જય કષ્ટભંજન દેવ. મિત્રો, આપણે અત્યારે સાળંગપુર પહોંચી ગયા છે. આપણી પાછળ તમે જોઈ શકો છો સ્ટેચ્યુ ઓફ સાળંગપુર, હનુમાનજી દાદાની મૂર્તિ. અહીંયા આગળ છે મંદિર આપણી પાછળ. તો આગળ તમને બધું બતાવીએ. આપણી પાછળ જે દેખાય છે તે અતિથિ ગૃહ છે. તો આગળ મંદિર આપણે જોઈએ.
દોસ્તો, આ છે હનુમાનજીનું મંદિર કષ્ટભંજન દેવનું. અંદર તમે ભક્તોની ભીડ પણ જોઈ શકો છો. તો ચાલો આપણે બધા સાથે મળીને હનુમાનજીના દર્શન કરીએ. જય કષ્ટભંજન દેવ. તો દોસ્તો, તમે જોઈ શકો છો હનુમાનજીના મુખમાં આખું નારિયેલ મૂકવાથી અડધું નારિયેલ પ્રસાદી રૂપે તેમના હાથમાંથી આવે છે. તમે ફરીથી જુઓ, આ હનુમાનજીના મુખમાં આખું નારિયેલ મૂકવાથી તેમના હાથમાંથી અડધું નારિયેલ પ્રસાદી રૂપે પાછું આવે છે.
આ છે સાળંગપુર કષ્ટભંજન દેવ ભોજનાલય. આ છે સાળંગપુર મંદિરનું પટાંગણ. આ છે કષ્ટભંજન દેવ મંદિર,
પેલા તો અંદર
મુખ્ય મંદિર કષ્ટભંજન દેવ.
મંદિરમાં હતી, ત્યાં દર્શન કરીએ ત્યાં જ હતી. આ મૂર્તિ.
અલગ અલગ વસ્તુઓનું વિવિધ કામ પણ ચાલુ છે. આ તમે જે જોઈ રહ્યા છો તે અયોધ્યાના રામ મંદિર છે. તેમનો ડેમો અહીં આપેલો છે અયોધ્યાના રામ મંદિરનો. એની એક્ઝેક્ટ સામે જે તમે જોઈ રહ્યા છો તે કષ્ટભંજન દેવનું મંદિર છે. મંદિર પણ આપણે જોઈએ, અયોધ્યા રામ મંદિર. આ છે અયોધ્યાનું રામ મંદિર.
દર્શન કરવાને બેટા.
કષ્ટભંજન દેવ મિત્રો, આપણી પાછળ જે દેખાય છે તે સ્ટેચ્યુ ઓફ સાળંગપુર, જે ચોપન ફૂટની જે મૂર્તિ છે તે છે હનુમાન દાદાની મૂર્તિ, જે આપણી એક્ઝેક્ટ પાછળ જે દેખાય છે તમને તમને ત્યાં નજીકથી પણ દર્શન કરાવીએ. કષ્ટભંજન દેવના મંદિરની એક્ઝેક્ટ સામે સ્વામિનારાયણ મંદિરનો મુખ્ય ગેટ આવેલો છે. તે ગેટ તમે જોઈ શકો છો. એક આરે કેમેરામાં પણ આવે એમ નથી, એવડો મોટો ગેટ છે. ગેટની અંદર એન્ટ્રી થતાં જે સામે તમને મંદિર દેખાઈ રહ્યું છે તે મંદિર છે સ્વામિનારાયણ મંદિર. તો આ છે સાળંગપુર સ્વામિનારાયણ મંદિર. આ પાછળ છે ભગવાન સ્વામિનારાયણ અને તેમની માણકી ઘોડી. આ પાછળ છે સ્વામિનારાયણ મુખ્ય મંદિર. સ્વામિનારાયણ મુખ્ય મંદિર છે આજે તમે પાછળ જોઈ રહ્યા છો તે મારી. ને એની એક્ઝેક્ટ સામે છે પ્રમુખ સ્વામી મહારાજનું જ્યાં અંતિમ સંસ્કાર કરેલા હતા તેની સ્મારક, સ્મૃતિ સ્મારક મંદિર બંધાવેલું છે. તે તમે જે જોઈ રહ્યા છો તે પ્રમુખ સ્વામી મહારાજનું સ્મૃતિ મંદિર છે. તેમની એક્ઝેક્ટ સામે શાસ્ત્રીજી મહારાજનું મંદિર છે. અહીંયા કંઈક પ્રસંગ હોવાથી ડેકોરેશનનું કામ પણ ચાલુ જ છે. વર્કર્સ કામ કરી રહ્યા છે ડેકોરેશનનું. ખૂબ સુંદર બગીચો પણ છે ફોટો શૂટિંગ માટે. સામે જે છે તે સ્વામિનારાયણ મુખ્ય મંદિર છે સાળંગપુર. નમસ્તે મિત્રો, આ સાળંગપુર કષ્ટભંજન દેવ હનુમાનજીની મૂર્તિનું અત્યારે નાઇટ વ્યૂ તમે અહીંનો જોઈ શકો છો.
मैं साल मेरे को भी सुसु आया यार।
काफी टाइम हो गया।
લાઇટિંગ પણ જોઈ શકો છો અહીંનું લાઇટિંગ ડેકોરેશન. જ્યાં સામે દેખાય છે તે કષ્ટભંજન દેવનું મંદિર છે. બધું લાઇટિંગ તમે જોઈ શકો છો અહીંનું. આ છે હનુમાનજીની પ્રતિમા.
કોમેન્ટમાં જય હનુમાનજી જરૂર લખજો. આ છે હનુમાનજી મંદિરનો મુખ્ય ગેટ. અહીંયા રાતનું લાઇટિંગ શો તમે જોઈ શકો છો. ને હવે અમે લોકો જઈએ છીએ અહીંયા કષ્ટભંજન દેવ ભોજનાલયમાં પ્રસાદ લેવા માટે.
ગુડ મોર્નિંગ બધા મિત્રોને, જય કષ્ટભંજન દેવ. અત્યારે ત્રણ વાગ્યાનો ટાઈમ છે. અમે બધા લોકો હવે ઘરે ભાગ્યા છે. ત્રણ વાગે આપણી ગાડીમાં બધા લોકો બેસે છે. તો તમને આગળ ખાલી છેલ્લા ભગવાનના દર્શન કરાવી ને હવે નીકળીએ. બધાને જય કષ્ટભંજન.
તારીખ તરત ભૂલી ગયો. તમે તો કેદી લગન છે, હું ભૂલી ગયો તારીખ. હું તો ભલે તું હોય તો આવી જાય.
તો હવે ફાઇનલી દોસ્તો, હવે આપણે આપણા પાછા આપણા ઘરે પહોંચી ગયા છે. સામે દેખાય છે તે આપણું ઘર છે. તો હવે બધાને જય કષ્ટભંજન દેવ.
હેલો દોસ્તો, તો આપણે ફાઇનલી હવે આપણા ઘરે પહોંચી ગયા છે. અત્યારે નવ વાગ્યા છે. રાતના આપણે ત્રણ વાગે ત્યાંથી નીકળ્યા હતા. વચ્ચે આપણે એક રિલેટિવને ત્યાં ચા પાણી પીવા ઊભી ગયા હતા, એટલે થોડું મોડું થઈ ગયું છે.
આવા જ અવનવા વિડીયા જોવા માટે અમારી Sk Farm ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ. જય કષ્ટભંજન દેવ, જય માતાજી ડાયરાને.